જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું માગશર મહિનામાં આવતી વદ પક્ષની એકાદશી એટલે કે સફલા એકાદશીની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો સાંભળીએ સફલા એકાદશીની વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા જોઈએ. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરી અને બારસના દિવસે પ્રાંતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો ભેટમાં ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું સફલા એકાદશીની વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાનને કહ્યું કે હે ભગવાન, માર્ગશીર્ષ માગસર મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેનું વિધિ અને વિધાન શું છે? આ એકાદશીએ કથા દેવનું દેવાતું પૂજન કરવું અને એ બધું મને વિસ્તારથી કહો. ભગવાને કહ્યું કે હે રાજ્ય શ્રેષ્ઠ, માગસર માસની વદ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. તેમાં નારાયણ દેવનું પૂજન કરવામાં આવે છે. આ એકાદશીનું વિધાન તથા આખ્યાન જે પૂર્વે કહેલું છે તે હું તમને કહું છું. અગાઉ ચંપાવતી નગરી નામની નગરીમાં મહિષ્મન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને ચાર મોટા પુત્ર હતા અને તેમાંથી સૌથી જ્યેષ્ઠ પુત્ર દુરાચારી હતો. તે સદા પરસ્ત્રી ગમન કરતો હતો અને વેશ્યાઓના આસક્ત રહેતો હતો. તે ધર્મને સમજતો ન હતો, એટલે દેવ, બ્રાહ્મણ તથા વિષ્ણુ ભક્તિની જ્યારે ત્યારે નિંદા તે કરતો હતો. પોતાના પુત્રની આવી અધમતા જોઈને મહિષ્મન રાજાએ ક્રોધથી તેને ચોર કહીને સંબોધવા માંડ્યો અને તેનું નામ ચોર એટલે કે લુંપક પ્રખ્યાત થઈ ગયું હતું. રાજાએ એક દિવસ આ ચોરને મહેલમાંથી કાઢી મૂક્યો. ત્યારથી રાજાની બીકથી તેના ભાઈઓએ તેને પણ સગા સંબંધીઓએ તેની સાથે સંબંધ તોડી નાખ્યો હતો. લુંપકે વિચાર કર્યો કે બધાથી હળદૂત થયેલો હું વનમાં જઈને રહું અને ત્યાં જીવ હિંસા કરીને મારો ગુજારો ચલાવવા માંડીશ. આમ વિચારીને તે વનમાં એક ઝૂંપડી બાંધીને રહેવા માંડ્યો. પરંતુ રાત્રિના પોતાના પિતાના નગરમાં તે ચોરી કરવા જતો હતો. કોઈ વખત ચોરીના મુદ્દામાલ સાથે તે સિપાહીઓને હાથે ઝપડાઈ જતો હતો અને પણ પાછળથી ઓળખાઈ જતા તેને છોડી મૂકવામાં આવતો હતો. મોટે ભાગે તે માંસ અને ફળકંદ ખાઈને પોતાનો નિર્વાહ કરતો હતો, પણ ચોરી કરવાની જે આદત પડી હતી તેનાથી તે છૂટતો ન હતો. તે એક દિવસ વાવાઝોડાથી તેની ઝૂંપડી પડી ગઈ, એટલે તેની નજીકમાં એક પીપળાનું ઝાડ હતું. તેની નીચે રાત્રિ ગાળી. પણ આ તો શિયાળાની રાત હતી, કડકડતી ઠંડી પડતી હતી. લુંપક પાસે પહેરવાના વસ્ત્ર પણ ન હતા, એટલે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો તે કોકડું વળીને ભોંય ઉપર પડ્યો રહ્યો. તેના હાથ પગ લાકડા જેવા થઈ ગયા હતા અને વળી શકે તેમ ન હતા. તે રાતના સૂતેલો અને બીજે દિવસે અગિયારસના બપોરે બાર વાગે એકાએક જાગી ગયો, પણ તેના હાથ પગ અકળાઈ જવાથી તે ઢસડાતો ઢસડાતો વનમાં ગયો અને જે જે ઝાડ નીચે ફળો તૂટી પડ્યા હતા તે બધા ભેગા કરી અને પાછો ઘસડાતો ઘસડાતો પીપળાના વૃક્ષ નીચે આવી ગયો અને તે વિલાપ કરવા લાગ્યો કે હે પિતાજી, આવી દશામાં હું કેવી રીતે જીવી શકીશ?
આમ કહીને તેણે બધા ફળો ઝાડના થડ પાસે મૂક્યા અને બોલ્યો કે હે શ્રી હરિ, મેં આપને આ ફળ સમર્પણ કર્યા છે. આપ ભગવાનને નૈવેદ્ય ધરી અને તે ઝાડ નીચે જ બેસી રહ્યો અને ઠંડીને લીધે રાત્રિના દિવસ રાત્રિને તેને નિંદ્રા પણ આવી નહીં અને આમ કુદરતી રીતે તેને અગિયારસના દિવસે જાગરણ પણ થઈ ગયું અને ફળ વડે ભગવાનનું પૂજન પણ થઈ ગયું. આ પ્રમાણે લુંપકથી આકસ્મિક રીતે સફલા એકાદશીનું વ્રત થઈ ગયું અને તેને આ ઉત્તમ વ્રતના ફળરૂપે થોડા જ સમયમાં નિષ્કટંક રાજ્ય પ્રાપ્ત થયું. બન્યું એવું કે બીજે દિવસે પીપળાના વૃક્ષ નીચે સવારના પહોરમાં એક શણગારેલો તેજસ્વી ઘોડો આવ્યો અને તે ત્યાં જ લુંપક બેઠો હતો ત્યાં આવીને હણહણવા લાગ્યો. એવામાં આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, આજે સફલા નામની એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તારું શરીર સશક્ત બની ગયું છે, માટે તું હમણાં જ રાજ્યમાં તારા પિતા પાસે જા અને સમૃદ્ધ રાજ્યનો ઉપભોગ કર. આકાશવાણી પૂરી થઈ એટલે તેનું દિવ્ય રૂપ થઈ ગયું અને હવે તે ધર્મ અને ભગવાન પ્રત્યે પૂર્ણ આસ્થા વાળો થઈ ગયો હતો. તે સજાવેલા ઘોડા ઉપર તેને પહેરાવાના વસ્ત્રો અને આભૂષણો પણ હતા અને તે તેણે પહેરી લીધા અને પછી તે ઘોડા ઉપર બેસીને પોતાના મહેલે પિતા મહિષ્મન રાજા પાસે ગયો અને વ્રતના પ્રભાવથી પિતાએ તેને પ્રેમથી આવકાર્યો અને બીજે દિવસે શુભ મુહૂર્તમાં રાજાએ તેને જ્યેષ્ઠ પુત્રનો રાજ્યાભિષેક કરી અને તેને રાજગાદીએ બેસાડી દીધો. રાજ્ય પ્રાપ્તિ થયા પછી તે દર વર્ષે સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કરી અને કરતો હતો અને તેના પ્રભાવથી તે સત્તા અને વિપુલમાં સંપત્તિ મેળવી અને ઘણા કાળ સુધી સુખ ભોગવી અને અંતે વૈકુંઠવાસી થયો. જે ભાવિકો આ સફલા એકાદશીનું વ્રત કરશે અને તેની કથા વાંચશે તથા સાંભળશે તેને રાજસૂય યજ્ઞના ફળની પ્રાપ્તિ થશે અને અંતે સ્વર્ગ લોકમાં વાસ કરશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.